મિત્રો જો આપણે સેટે આવી ગયો ભાઈ, વારવા બારવામાં બધું સરળતાથી વરી જાય એક ટાયર ઉપર ભાઈ. રિવેસ બીવેસ બધું ચાલે હો ભાઈ. આ હમણાં રિવેસ બીવેસ મારશે, તમે જોવો મિત્રો, સરળતાથી વળી જાય. તમારે આમ કાંઈ ખૂંદાઈ બુંદાઈ આમ જુઓ કેટલું તાકાત જુઓ, ખાલી માથે ઉપર રહી જાય તો આઈલો જાય છે ભાઈ.
એક સિસ્ટમ
લીપથી ઉપડી જાય ભાઈ. એવો હાથે હાથી ઉપાડવાનું નહીં કાંઈ, હાઇડ્રોલિક સિસ્ટમ વાળું. જોજી
રિવેસ પણ હાલે
રિવેસ હમણાં મારશે ભાઈ, જોવો
બે હારું મૂકી દો.
સારું ગણે છે ભાઈ. જોવો જોવો એક જ ટાયર ઉપર વરી જાય. જોવો જોવો જી જોઈ લ્યો, ન્યા ન્યા ગોળાઈ મારી ગઈ ને ભાઈ. જોવો કાંઈ ખૂંદાઈ બુંદાઈ નહીં, જોવો ન્યા ન્યા ટર્ન મારી જાય એક ટાયર ઉપર મિત્રો. હાવ ફોરું અને તમે જોવો
જરાક વજન રાખવો પડે. હા, ભમરા વાગે.
તાકાતમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ફૂલ એન્જિન તાકાત વાળું છે મિત્રો. જોવો સાતી બાતી જોવો તમે કાયદેસર હાલે છે. આમ જોવો માથે ઊભા જાય જોવો તોય કાંઈ નથી થતું. હજી પેલી ટ્રાય છે ભાઈ, લઈને અમે એન્જિન ચેક કરવા આવ્યા છીએ ભાઈ. જોવો જોવો માથે ઊભા થઈ જોઈ લ્યો. ચાલો મિત્રો ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ ભાઈ. જોવો તમે ટેસ્ટિંગ કરી ભાઈ, જોવો ટ્રાય કરી ભાઈ, હાલે કે નહીં. હાલી ગયો ભાઈ. જોવો ફૂલ ગારો હે તો એમ જોવો ટાવર ભાઈ ક્યાંય બેહતું નથી. જોવો મિત્રો કેટલી સરળતાથી આપણે ચાલે છે ભાઈ, ક્યાંય ગારો કંઈ કેવરાતો નથી. આમ જોવો અત્યારે ગારો ફૂલ છે, ક્યાંય આપણે ટાયર બાયર બેહતા નથી ને કાયદેસર ભાઈ કામ છે એનું. જોવો તમે
ઓ એક માટી માથે ચડી જાય તોય કઈ
ઓ બરમાં કાંઈ તાકાત બાકાત કાંઈ ઘટતી નથી ભાઈ. જોવો તમે કાયદેસર હાલે છે. જોવો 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 માથે વજન દે ફૂલ તોય ફૂલ તાકાત આવે છે ભાઈ આની, તાકાતમાં કાંઈ ઘટે જ નહીં મિત્રો. મિની સનેડો ભાઈ, હાવ ગદેડું ભાઈ, જોઈ લ્યો. અત્યારે ગારો જોવો તમે તો એમાં ટાયરમાં ક્યાંય ગારો નથી, ફોરું ભાઈ, હાવ હાવ ફોરું છે.
મિત્રો જોઈ શકો છો મિત્રો, તમે અમારા સનેડો બની રહ્યો છે મિત્રો. કોઈને જોતો હોય તો કમેન્ટ કરજો મિત્રો.
ગમે એટલે જારે રાખવી તો રહી જાય, જોઈ લ્યો.
નગરા ફિટ કરેલા હે.
મિત્ર, આગળ જે સ્ક્રીન ઉતારે તમે.
બરાબર.